ગામના ખેડૂતોના જણાવ્યા મુજબ છેલ્લા કેટલાક દિવસો સાથે રાત્રિના સમયે પણ ભારે પવન ફૂંકાયો છે કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો વરસાદના કારણે ખેડૂતોના મહિનાઓના પરિશ્રમો ઉપર પાણી ફરી વળ્યું છે પાક પલરી જવાથી મોટી નુકસાની થવાની પણ શક્યતા છે જંબુસર તાલુકામાં પણ વાતાવરણમાં પલટો નોંધાયો છે ત્યાં ઠંડા પવન સાથે ગાજવીજ થઈ છે કાળા વાદળો છવાયા છે અને વીજળીના કડાકા પણ જોવા મળ્યા હતા રાત્રિના સમયે આમુદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો